નમસ્કાર મિત્રો, તો શું તમે જાણો છો કે કડવા લીમડાની અંદર સૌભાગ્ય છુપાયેલું છે? તેમજ મિત્રો, કડવો જે લીમડો છે એ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. તો મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં લીમડાનું ઝાડ ફક્ત તેના ઔષધીય ગુણો માટે જ પ્રખ્યાત નથી, પરંતુ તે પરિવારમાં સુખ, શાંતિ અને સંપત્તિ લાવવા માટે પણ માનવામાં આવે છે. જ્યોતિષ ઉપયોગમાં લીમડાનું જેટલું મહત્વ છે તેટલું જ આયુર્વેદમાં પણ તેનું સ્થાન છે. તેના પાંદડા, લાકડું, છાલ અને ધુમાડો પણ નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં અને ભાગ્યને ઉજ્જવળ બનાવવામાં મદદરૂપ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર લીમડાના કેટલાક ખાસ ઉપાયો અપનાવીને તમે જીવનમાં આવતી અવરોધોને દૂર કરી શકો છો અને તમારા જીવનની ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. તો ચાલો મિત્રો, આવો આપણે પણ જાણીએ કે લીમડાનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, લીમડાના પાનનો તમે નાહવાના પાણીમાં ઉમેરીને પણ ઉપયોગ કરી શકો છો. જો તમારા જીવનમાં વારંવાર અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે અથવા કોઈ કામ પૂર્ણ કરતી વખતે અટકી રહ્યું છે, તો દરરોજ નહાવાના પાણીમાં લીમડાના પાન ઉમેરીને સ્નાન કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આમ કરવાથી માત્ર શરીર શુદ્ધ થતું નથી, પરંતુ નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે આનાથી તમારી આસપાસનું વાતાવરણ સકારાત્મક બને છે અને તમારી અટકેલી યોજનાઓ પણ ધીમે ધીમે પૂર્ણ થવા લાગે છે. નોકરી ધંધાની અંદર પણ લીમડાનું ઘણું મહત્વ રહેલું છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જેમને નોકરી ધંધામાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તેમણે અઠવાડિયામાં એકવાર આખા ઘરમાં લીમડાનું પાણી છાંટવું જોઈએ. આનાથી નોકરી ધંધામાં સફળતા મળી રહે છે. ખાસ કરીને શનિવારે કે મંગળવારે આ ઉપાય કરવાથી વધુ ફળદાયી માનવામાં આવે છે. તેમજ મિત્રો, જેની ઈચ્છાઓ પૂર્ણ નથી થતી, તેમજ મિત્રો ઘણા લોકોની ઈચ્છાઓ અપૂર્ણ રહે છે, તેવા લોકોએ પૂજામાં લીમડાના લાકડાની માળાનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ મિત્રો, પૂજામાં લીમડાના લાકડાની માળાનું વિશેષ મહત્વ છે. તેને ગળામાં પહેરવાથી આત્મવિશ્વાસ વધે છે અને માનસિક શાંતિ મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે લીમડાની માળા પહેરવાથી જીવનની અપૂર્ણ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ ઉપરાંત આ માળા નકારાત્મક શક્તિઓથી પણ રક્ષણ આપે છે. લીમડો આપણા માટે ઘણો ઉપયોગી ઝાડ છે, કારણ કે લીમડામાંથી ઘણા બધા ફાયદા મળી રહે છે. લીમડાના પાનનો ઉપયોગ થતો હોય છે, ઝાડનો ઉપયોગ થતો હોય છે, થડનો ઉપયોગ થતો હોય છે, તેના લાકડાનો ઉપયોગ થતો હોય છે. તેમજ મિત્રો, લીમડો છે એ સૌથી વધુ શીતળ છાંયો આપે છે. લીમડો બીજા વૃક્ષોની કમ્પેરિઝનમાં, બીજા વૃક્ષોની સરખામણીમાં સૌથી શીતળ છાંયો લીમડો આપે છે. તો મિત્રો, લીમડાનું એક વૃક્ષ આપણા ઘરે લગાડવું જોઈએ. મિત્રો, લીમડાને ઉગાડવો ઘણો સરળ છે, કારણ કે લીમડાનો એક છોડ નર્સરીમાંથી લાવીને પણ તમે ઘરે ઉગાડી શકો છો. તેમજ મિત્રો, લીમડાની જે લીંબોળી હોય છે, એને જે બીજ હોય છે લીમડાનું, એને પણ તમે તમારા ઘરે ઉગાડો તો એ ખૂબ જ સરળતાથી ઉગી જતો હોય છે. તેમજ મિત્રો, લીમડાને વધારે પડતી કેર કરવાની જરૂર હોતી નથી, વધારે પડતી કાળજી કરવાની રાખવાની જરૂર હોતી નથી. માટે મિત્રો, તમે આ જે વૃક્ષ છે, જે લીમડાનું વૃક્ષ છે, તેને તમારા ઘરે ઉગાડી શકો છો. તેમજ મિત્રો, જે લીમડો છે એ ઘણું ઘટાદાર વૃક્ષ છે અને એના જે પાન છે એને તમે જો ચૈત્ર મહિનામાં ખાઓ તો ઘણું શરીર માટે સારા માનવામાં આવે છે, સ્વાસ્થ્ય માટે પણ સારા માનવામાં આવે છે. તેમજ મિત્રો, લીમડાની જે લીંબોળી છે તેમાં જે લીંબોળીનો ખોળ બનાવવામાં આવે છે અને જ્યારે છોડ વાવતા હોય છે ત્યારે એ લીમડાનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, એનો માટી સાથે મિક્સ કરીને ઉપયોગ કરવામાં આવે તો જે ઝાડ લગાવેલું હોય છે એની અંદર ફંગસ લાગતી નથી. તેમજ મિત્રો, કડવાશના કારણે જે બીજી કીડી મકોડા કે એવા કોઈ જીવજંતુઓ હોય છે એ માટીની અંદર આવતા નથી. તો મિત્રો, જે લીંબોળીનો ખોળ છે એ પણ ઘણો ઉપયોગી છે અને એ જે ખોળ છે, લીંબોળીનો ખોળ, એ લીમડાની જે લીંબોળી હોય છે એમાંથી જ બનતો હોય છે. તો મિત્રો, લીમડો ઘણો ઉપયોગી વૃક્ષ છે, તેને તમારા ઘરે લગાડવું જોઈએ. લીમડાના લીલા પાનનો ધુમાડો જો ઘરની અંદર કરવામાં આવે તો ઘરની અંદરથી તમામ પ્રકારના જીવજંતુઓનો નાશ થાય છે. તેમજ મિત્રો, મચ્છરોનો પણ નાશ થતો હોય છે. તો ઘરની અંદર લીમડાના પાનનો ધુમાડો પણ કરવો જોઈએ, જેથી કરીને આપણા ઘરની અંદર છુપાયેલા મચ્છરો અને જે નકામા જે જીવજંતુઓ હોય છે એનો નાશ થાય છે. તેમજ મિત્રો, લીમડાનો જે ધુમાડો છે એ સ્વાસ્થ્ય માટે પણ સારો હોય છે, તેથી ઘરની અંદર લીમડાના પાનનો ધુમાડો કરવો જોઈએ. મિત્રો, જો તમારા ઘરે પાલતુ પ્રાણીઓનો તબેલો હોય તેમજ મિત્રો, તમે જો પાલતુ પ્રાણીઓ જેવા કે ગાય, ભેંસ, કૂતરા વગેરે જો પાળતા હોય તો એવી જગ્યાએ પણ લીમડાના પાનનો ધુમાડો કરવો જોઈએ, જેથી કરીને પાલતુ પ્રાણીઓ જેવા કે ગાય, ભેંસ, કૂતરા, બકરા વગેરેને મચ્છરોથી રક્ષણ મળી શકે. તો મિત્રો, લીમડાના પાનનો ધુમાડો આપણા ઘરે અવશ્ય કરવો જોઈએ.